હજી એક ઘરનું કામ પતતું નથી, જો ને ફળિયું વાળવાનું રહી ગયું છે. મારા બા એવા જ છે, નવરી જ ન થવા દે મને.
એલી તારે કામ નથી કરવાનું થાતું, તારે જયા પાર્વતીનું વ્રત છે, તારે જાવું નથી તારે પૂજવા.
પણ મારી બેનપણીઓને તો આવવા દ્યો બા.
એ બેનપણીની વાઈટ નો જોવાની હોય, જો મને ઘરવાળો કેવો મળ્યો છે એવો તને મળે.
હા, હું તો ઓળખું જ છું મારા બાપાને, મારા બાપા કેવા છે ની.
હા તો એમ સમજ ને, ચાલ કામ મૂક, હાલ ઈ કામ તો હું કરી નાખીશ, તું જલ્દી આમ જવાની તૈયારી કર.
પણ મારી બેનપણીઓને તો આવવા દ્યો બા, એમને હું એકલી.
અરે આવતી આ આવી લે.
અલી મયુરી, વર્ષા, તમે બે કેટલી વાર લગાડી.
અરે આ જોને તૈયાર થવામાં ને તૈયાર થવામાં જોને.
મયુરી તો આ વખતે હવે આ છેલ્લું જ વર્ષ છે એનું, કેમ કે હમણાં તેના લગ્ન છે.
હા, લગન છે ને કઈ
એલી તારે લગન છે? હે
હું હે હમણાં તો બા એની હગાઈમાં તમે આવ્યા હતા, તમે ભૂલક્કણ સૌ હાવ.
પણ લગન કે દી હોય ઈ નો ખબર હોય ને, તુંય મને હાવ ગાંડી કરવાની થઈ જાવ એવું લાગે.
તો તાર હારે જઈને ઉજવવાના હશે ને વરત.
કઈ
હારું હાલો, આમ જઈશી.
હા જા, હવે તારી થારી હાલ, આના ભેગી તું છે ને
અરે મેં એને કીધું તું ઈ મારા આ બે મારા સુખ દુઃખની સાથીદાર છે, તમને ખબર છે ને?
એનો પૂજાપો અમે લઈ લીધો હે.
કે ઘરવાળો બે એક ગોત્યું નહીં.
એ બા બોલવામાં ધ્યાન રાખો. હાલે હાલ, હાલો મયુરી.
અરે રે આને હાલો, આ બાને કોઈ દી બુદ્ધિ જ ન હોય.
એ હાથીને આવી આવજો, કોઈ ન્યાય મગજમારી કરતું નહીં.
બા મેં કીધું 50 રૂપિયા દે ને, ઓલું હું કે ફરૂટ લેવા.
અય તને કહું, કોક રૂપિયા મને લઈ દે ને, મારો દીવો ને એવું બધું કરવાનું હે.
હા હા આ નાખી ગયો કોણ કોઈ?
ના નો પડે, છોકરી વરત રહે હોય એમાં કોણ મળે?
એ આય કે તને દઉં છું 50 રૂપિયા.
હવે મને 10 રૂપિયા
હા ક્યાં આયરા ને આયરા આવી
તો મને અહીંયા માન માન દેશે ને તું ક્યાં વૈસે ફાઈડ મારસ?
તારા બા ગાંડી, તારા બા હે ને હાવ કંજૂસ છે, બહુ કંજૂસ છે.
મારા બા વિશે કઈ બોલતી નહીં હો.
હારું હાલ ને ભાઈ, હાલ ને હવે એમાંથી હું લઈ લઈશ.
આ હું કે છે?
કાઈ નહીં બાઈ કે તારા બા તો બહુ હારા છે.
અરે તમારે વખાણ કરતી હતી હું.
લાવ રેડી.
એ તમે રહ્યા હો શું વરત બરત આમ તૈયાર બિયાર થયા હો?
આલ્યા
એની હું તો આખો ત્યારે જ હોય. કેટલા લીધા?
મારા બા પસંદ લીધા બા.
આલે ઠીક 20 તારા આલે ભલે ને આપણે હે આલે 20
હા, અને વાળ બાળ તો હારા કર્યા હો. હા
મારા બાને
તારા, આ 20 તારા બસ.
હા, જોયું વખાણ કર્યા કેવા દઈ દીધા, આમ વખાણ કર.
હાલો
હારું હાલો, હારા લાગો હો.
એ આઈ જો.
એ તમને બેને ખબર છે કઈ?
શું?
આ વરત રહી ને હું આ બધું છે ને મારા વરે મને લઈ દીધું.
હા, ઓહો હો હો.
એમ નહીં મયુરી તો તું ભાગશાળી કહેવાય ને.
એટલે જ કહું રવિના તું કરી લે ને ક્યાંક.
એલી મારે હજી વાર હે, મારે તો હજી તને ખબર હે મારા સપનોનો રાજકુમાર આવશે ઘોડીએ ચડીને. નકર પછી અત્યારે તો ઓલી ગાડી ખબર છે ને નીકળી છે ફોર વ્હીલ, એમાં બેહીને આવશે ને તઈએ હું જઈશ લગ્ન કરી.
પણ મયુરી માર વાત તો સાંભળ, પેલા એમ કે જીભડો ટૂંકો કરે પછી રસવાળો રાત.
અલે વર્ષા તારે કેદી કરવું છે હવે? તઈ.
કોઈ નહીં લેવા આવે, આને તો એવું જ થાય.
પતી ગયું તારું? આ તો એવી હે, પણ તું ક્યાં એવી થાસ?
તો સાચું જ કીધું ને.
પણ તોરું તો કર બસ.
મારે તો હવે મારે તો સપના રાજકુમાર તો નહીં, પણ મને આમ જો
આમ જો મારો હાર જો ખાલી ગિફ્ટમાં દીધો હે મને.
હા એલી. હે, અત્યારે આને હાર ગિફ્ટમાં દીધો હે તો તને લગનમાં હું દે?
તઈ
શું દે ઈ જ વાત છે.
હા,
વાત હે એટલે કહું ભાઈ કરી લ્યો ને હવે.
હવે મને એમ થાય કે મારે ક્યાંક પરણી જવું છે, પરણી ન જાવ, ક્યાંક હગાઈ કરીને રાખ દે, આ બધું આવ્યા તો રાખે.
તઈ મોટા મોટા ગિફ્ટ આવશે.
જો તો ખરા કેવી છે. હું તને શું કહેતી હતી, કઈ ભૂલ્યું નથી ને પૂજાપામાં? જોઈજો, મારા બા શું કહેતા ખબર હે?
ના ના
ઈ કે તમે પૂજા અધૂરી રાખો ને તો વર આપણને એવો મળે એવો મળે ની વાત જવા દે.
હા, આને આને તો હારો મહિલો એમ જો ને, આ કેવું બધું લઈ લઈને દે.
ના, મારે તો હારો મળી ગયો હે, તમારે ભાઈ નું કરો.
આપણે જ કઈક ભૂલ થઈ જાય ને તો સમજી લેવાનું, આપણા ડાગલા ઉડી ગયા.
આપણે કેની આંધી નોખી પડવાની ભેગી જ હતી. એ તો પછી કેવી કે લે તે જ વરતમાં ધ્યાન નતું રાખ્યું, તને આવો વર મળ્યો.
સાચી વાત હે. હું તને શું કહું, આપણું બેનું એક જ ઘરમાં ગોઠવ, બે ભાઈઓ હોય ને એમાં મને તને મૂકવી જ નથી.
કા કા એ
એ તમે ભાઈ ફેરી ન થાતી, હું તો સાચું કહું તમને. આ બધું લઈ જાય હવે રવિના તને કાંઈ નહીં લીધી.
હા, મને ખબર હે. અરે આ બહુ સાપટર હે, અરે તું હજી ઓળખતી નથી.
હા હા, બહુ હે વાળી.
હા હાલ હાલ, મોડું થાય છે આપણે. બહુ મજા આવી કા આજ તો?
એલી હું શું કહું, ઓલા પંડિતે પૂજા હાવ કેવી રીતે કરાવડાવી આજ તો?
તઈ હું ઉતાવળ ને ઉતાવળ.
કાંઈ શું
કોણ છે આ?
એ તમને ભાઈ નથી ખબર તઈ
આ કોણ આવું છેડા તાળે છે? ના
શું?
મારી હગાઈ કેવી નહીં છે.
જો તો ખરા કેવી શરમાઈ છે.
જાઓ આમ હાલો.
એ જો તો ખરા ઘરવાળો છે તો.
આમ જો, હું લઈ આવ્યો આઈફોન લઈ આવ્યો તારી હાટુ. હાલે આવે છે ને હરખાઈ છે ને, રાખજે ને મને ફોન કરતી રહીજે.
હા કરી હો.
હા, હાલ હું જાઉં છું હો હવે.
હા જાઓ, હમણાં મારી મમ્મી આવી જાય, જાઓ હતા.
ઓહો, મયુરી તો હાલી ગયું ભાઈ.
આઈફોન
આ મારે હગાઈ કરવી એમ આઈ ગયું.
એટલે તો કહું એલી તમે ભાઈ કરી લ્યો ને.
હવે શાંતિ રાખીને હગે કરવી વાળી. એ તો એને વર હાળા મળ્યો હે, આપણને કેવો હમણાં થોડી આપણને ખબર હે.
સાચી વાત હે.
તમારે ગોતવાની જરૂર છે તમને.
ગોતવા નથી હવે મારે મારા બાને ઘરે જઈને કેવું મારે હગાઈ કરવી, મારે આવો ફોન જોઈએ.
હવે ફોન વાળી ની થામા ને એ તો મયુરી ભાઈકશાળી હે કે એને હે ને તાર ઘરવાળા નામ શું હે?
આનંદ.
ઓહો, આનંદ આનંદ ને આનંદ.
આનંદ, એ આમ તો જાણે નામ બામ લખી નાખેલું હે.
આમ જો મેં નામે લખાયું.
આ હા હા હા
ઓ મેળામાં ગયા લાગે?
હમણાં જ અમે મેળામાં ગયા હતા ને તો એ લખાયું હતું.
એ અહીંયા ઓલો કેવો કેવાય પરબ એ મેળો જે થાય એમાં ગયા તા?
ન્યા જ ગઈ હતી.
એ તો તું મને એમને બેને કીધું નહીં કા?
હા હા,
માણસ જવાનું હોય ને એમાં વચમાં તમારે ન હોય
એટલે ઈ વાત સાચી
એલી
એટલી ખબર ન પડે.
હે.
તાર બા બોલાવતા લાગે છે તને.
હા હું જાઉં હો.
હારું હાલ અંતર દેજે હને. આમ તો જો,
કોને અંતારવો પડે બાન ખબર પડે ને કે ઘરવાળા એન ઘરમાં પાછું કેવું હોય ખબર હે?
હા,
હગાઈ થઈ ગયા પછી મળવાનું ન હોય તો હાલ લે હવે શેમાં એનો રોહ લાગે છે.
ફોનમાં વાત ન કરવાની હોય. હું હવે
હાલ.
કાંઈ હું
मेरे सपनों की रानी कब आएगी तू, आएगी तो मस्तानी कब आएगी तू. ગીતે નથી આવડતું હારું. બોલો, હજી આવ્યો નહીં હારો. ત્રણ ફોન કર્યા.
એલા રેનિયા ક્યાં રહી ગયો તું?
આવી ગયો.
હવે તો ફોન કાપ પણ કાપી નાખ્યો મેં.
હે, કાપી નાખ્યો?
હા, ક્યાં હતા એલા અત્યાર સુધી?
હવે મારે કામ નો હોય, એક તો હું કામે નો ગયો. હું કામ હતું અહીંયા ઠેઠ મને બરકો?
કામ હોય તો જ બોલાવ્યો હોય ને.
આ એવું બધું હું કામ?
પ્રાઇવેટ છે, હમણાં સમજી જઈશ તું.
પ્રાઇવેટ છે. હું સમજી એટલે એવું બધું હું કામ છે?
હા તો ઉભો રે એક મિનિટ, ઉભો રે જલ્દી. આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે જલ્દી. કાંઈ બોલતો નહીં, સાનો મુનો ઉભો રહેજે.
કેવી મજા આવી એની વાત જવા દે.
કાંઈ નહીં યાર, કાંઈ નહીં યાર.
એલા હું સપનું જોઉં કે હું?
હે
હા, આપણા ગામની અંદર હું ધોરા દિવસે ચાંદ ઉતરી આવ્યા?
ચાંદ ધોરણ ઈ તો તારા હતા.
હા, પણ તું જોતો નથી? તારા હતા?
હા
એલા મારા ક્યાં હતા? પણ હા, મારા બનાવવા જો હે, લાઈ હું એની વાહે જાઉં.
બના.
અહીંયા ઉભો રહેજે.
આ તું તો જાગરણમાં ક્યાં જવું આપણે? જાગરણમાં તો કે જાહી હો આપણે. ક્યાં ક્યાં જાહી?
તમને કહું,
તું હે
તમે મને પ્રસાદ નો આપ્યો?
શેનો પ્રસાદ?
તમે થાળી લઈને સીધ જાવ છો.
અમે ગમે ને જતા, તમારે શું?
મેં કીધું તમે પ્રસાદી દેવા નીકળ્યા છો આખા ગામમાં, તો હું એક બાકી રહી ગયો એટલે.
પ્રસાદી? પ્રસાદી જોતી તમારે?
એ એવી પ્રસાદી નથી જોતા, પણ હું એમ ખાલી ના ના એ ચપ્પલ નથી જોતું.
પરસાદી જોતી હે.
તો
તમે જેવો સમજો ને એવો હું નથી. એટલે એવો શું
ના ના, હાવ એવો નથી.
તો કેવો છો?
હું ખાલી એમ પ્રેમથી કેતો હતો તમને કે મારે પ્રસાદી જોતી હતી એટલે.
પ્રસાદી તો પૂરી થઈ ગઈ.
તો આમાં શું હતું?
એમાં હવે અમારા પૂજા કરવાનો સામાન હે.
પૂજા કરવાનો?
હા.
મારા આટું રહી લાગે.
હો?
એ
હે
એટલે શેની પૂજા કરવા ગયા હતા?
અમે જયા પાર્વતી નું વ્રત રહ્યા હતા.
એટલે અરે વાહ,
તને કીધું તું ને મારા આટું જયા પાર્વતી રહી છે.
હે? હું છે?
બહુ જ આવી.
સારું લ્યો, અમારા આટું જયા પાર્વતી રહ્યા તમે.
એ તું હું બોલસ, તને ખબર છે પેલા?
તો હું બોલ્યો?
આમ
એ આવા હારે લપ કરમાં આવા આજે આવા કેટલાય ફરતા છે. છોકરીઓ તૈયાર થઈને આપણે જ નીકળીને એટલે આજે બધા લાઈનો મારવા આવી જાહે.
ઘમંડ તો જો, આને આને એનો ઘમંડ તો જો.
એ એક મિનિટ,
ઈ આપણે
ઘમંડ નહીં, તું રૂપ જો ને આનો
જો આપણે સુંદર લાગી હી ને એટલે.
હવે સુંદર નું હવે જો ને પપુડિયા જેવી કેવી લાગે.
પૂછડું.
તઈ હું
અરે તમે શાંતિ રાખશો. પેલા પ્રથમ તો જયા પાર્વતી નું વ્રત અમે એટલે રહ્યું છે કે અમને અમારો વર હારો મળે.
અરે
આ તું શેનો એટલો બધો રાજી થશે બા?
લા કેમ
તમે એકદમ સાચી વાત કરી, કારણ કે આ વાત તો અમે 2 મહિના ત્યાં ગોતી, કારણ કે અમને કોઈ ખારી છોકરીઓ મળે.
કેમ હાસી વાત કરી એટલે? એટલે એમ તો એક કામ કર,
હા,
એ
તું હે ને આવે ને ઈ જયા પાર્વતી નું વ્રત રહી છે, મોળાકતના વ્રત રહી છે, અને બીજું સોમવાર આવે ને શ્રાવણ મહિનાના ઈ હોતર રહી છે, તો એ તને હારી ઘરવાળી મળશે. સમજી ગયો?
અરે તમે કેતા હોય તો હું હરોજ રહીશ તમારા માટે.
હા, મારી હાટુ નહીં, તારી જે થનાર ઘરવાળી હોય ને એની હાટુ રહી છે.
તો
યોગેશભાઈ, શેરવાની બુક કરી દઉં.
હે?
હા, અત્યારે જ ઓર્ડર દઈ દે.
હાલો
એ તમે બી જેવું સમજો એવું નથી. મને હે ને કાલે છોકરો જોવા આવ્યો તો, પ્રમદી મારી હગાઈ છે, સમજી ગયો? હાલે હાલ.
એ ના પાડી દીધી. અરે વાહ, તમારું થઈ ગયું.
અને હા, આવતા મહિને મારી હગાઈ હે, એટલે જે સપના જોયા હે ને એ કાઢી નાખજો. આ ચપ્પલ જોયું હે ને?
એ તમારે
અને હા, અમારી હગાઈમાં પહોંચી ગઈ જો, સમજી ગયા?
હા, લાડવા ખાવા.
પણ તમને હું આઈફોન લઈ દઈશ, આઈફોન લઈ દઈશ, સારા
હા. રસગુલ્લા. હો હો હો.
ના ના ના, તું હાલ ને, એનો બંગલો આપણે નથી જો.
બંગલાની અંદર રાખીશ, એટલે ઠારમાં ફેરાવીશ તને. એટલે ગમે થાય હો, આને પટાવવાનું થાય આપણે.
જો તારું થઈ જાહે, પણ જી ઓલી બેન ભેગી ઓલી છોકરી હતી ને ઈ આઘી હોય ને તઈ તું સેટ કરજે એને.
ઈ સાબી બહુ વધારે હતી.
હા, ઈ એને શું કહેવાય?
તું એક કામ કર, હવે જયારે આવે ને ત્યારે તું એનો પીસો કર, હું આનો પીસો કરું.
હા હાલ.
હો સારું હેલ.
વાંદરીનો હતો કેવો હાવ કુંડીનો.
તઈ હું ઈ તો બોયલા રાખે, એમ ધ્યાન ધ્યાન ન દેવાનું.
હા,
એટલે મોડું થઈ ગયું, મારા બા કઈ કે નહીં તો હારું.
હારું હેલ, હું તો જાઉં.
હું જાઉં, જા તું.
પણ એમ કેતી જ જાવ નકર એમ કહે કે એમણે
એ આવી ગયું તમે?
હા હા બા, અમે આવી ગયા.
એ આ કેટલી વાર લાગી?
એમાં એવું હે કે ઓલા ગોર બા, ઓલા ગોર બાબા હું ઓલા પંડિતજી આપણને પૂજા કરાવે ને એ હરખી પૂજા નહોતા કરાવતા, એને કેટલી વાર લગાડી ત્યાં ગણતી.
હવે તું કઈ ભાષામાં કેસ? ગોર બાપા કેને?
હા, ઈ ગોર બાપા જી હોય.
એ બાના ખોટા એવા કરો માં, હું પૂજવા ગઈ છું, તમારી ગોળે નથી કર્યું.
બા બહુ ભૂખ લાગી છે.
તને તો ભૂખ લાગે જ ને.
એલી વરત રહીશ ને ભૂખ ભૂખ શું કરસ તો રેતી ન હોય તો
મારે કીધે એને હજુય સહન થાય, પણ એક ભૂખ જરાય સહન નથી થતી.
હજી તો ઉજાગરો કરવાનો હે આખી રાત.
એને હજી આમ જાડું થાવું છે, આને કોણ પછી પરણશે?
કઈ નહીં બા, આપણે લગ્ન કરવા જ નથી.
તો રેસ કા
કા તો વાર શેનો રેસ તું?
એ તો તમે કયો એટલે રહું છું.
આ મને કે એટલે રેસે આમ જો
એ તમે કે એટલે નહીં, આ તૈયાર બેર થવા મળે ને એટલે મને બધી ખબર હોય. હવે
તારું પતી ગયું?
એટલે કે કા સાની મને કાંઈ નથી લેતી ને
તાર બા રાહ, એના બા રાહ જોતા હશે, એને જવા દ્યો બા.
મને એવું જ લાગે.
કથા કરતી ઊભી.
મારા ઘરે મને કોઈ કઈ કે નહીં, એને ખબર જ છે કે હું કામથી જાઉં ને કામથી આવું.
તઈ નવરી બજાર આટા મારેસ ને
તમારે મેણા મારવાના બાકી હતા
તો જા હવે હાલ તારી ઘરે.
એમ નહીં, આ તારા કરતા તાર બા ચમકે હો. પણ આજે
પતી ગયું તારું? મારા બા છે ઈ.
હારું હાલ હું જાઉં. મને ખબર હે તારા જ બા હે ને તારા બા તારા જેવા જ છે અને તું એના જેવી. હારું હાલો હું જાઉં હું.
એ જા,
આમ જો કાજુ કતરી કે એવું કઈક મગાવો ને તો મને બોલાઈ જો, એકલા એકલા ખાઈ ન લેતા બે.
હા, તું તને મને બહુ બોલાવવાની છો કા?
અરે હમણાં મારા બા ચેવડો ને એવું લઈ આવશે, વેફર ને તને બોલાવી થઈ જાય.
વેફર ને સેવડો હું છે? તારા બાને કીજે ચોખા દૂધના ચોખા ઘીના હે ને પેડા મારી હાટુ બહુ મંગાવે.
હે તાર બાએ મને કોઈ દી કઈ ખવડાવ્યું? હવાર 20 માંગ્યા તા નથી.
પતી ગયું તારું, પતી ગયું તો જા.
જા.
હારું હાલો. હા, ખરેખરી માં દીકરી બે.
એલી કે તારી નજર બાયરે બાયરે નથી ને? એ
કાઈ નહીં તો બા હું જોતી હતી. ત્રીજી વારના.
હું જોતી હતી?
ના ના, કાઈ નહીં, ગઈ ને એમ. મારું કર્યું વઈ ગઈ. નહીં ને ઓલી વાત કરત ને તો મારા તો હે ને હરખાઈ નહીં લંકા લાગી જાત.
અને આવું બધું ત્યાં થઈ ન જવાય.
બા તમે બે તો ખરા. હું તમને શું કીધું બા?
હા
મારી કીધું એને સહન નથી થતું, મને બહુ ભૂખ લાગી છે.
તે તું વાર હુલા લેવી રે.
તમે કીધું તું વર હારો જડે એટલે રે. મને જેવો જડવાનો હોય છે ને એવો જ વર જડશે.
જોઈજે જોઈજે, તને હારો ન મળે ને તો મને કહીજે.
હે?
તાર બાપો કેવો જોઈએ ને, કેવું રાખે?
હા, ઈ તો મને ખબર જ છે.
આવડી ઉંમરમાં આવી હેરસ્ટાઈલ લાવી દે.
હા, ઈ અડધા ગાંડા, તમે પૂરેપૂરા ગાંડા, અને હું તો હાવ ગાંડી.
તો
એટલે એવું કહું છું ખાલી, એમ છે નહીં એવું એમ.
હાલ હવે અંદર હાલ.
બહુ ઘડી ખુઈ જાઉં.
એલી આ જાગરણમાં દિવસનું હુવાય નહીં.
તો હું શું કહેતી હતી, ઓલા નદીએ જઈને નાતી આવું.
એકદમ નાઈ લીધું ને?
હા.
હા તો બસ હાલો.
તો મેં કીધું હજી 50 રૂપિયા દો ને તો હું બહારથી થોડા કેળા લેતી આવ, સફરજન લેતી આવ અને ખાવ.
એ ભગવાન, આવા કેવા કરમ કર્યા છે, આ ભૂખલ છોકરી પેદા થઈ.
કા ભૂખડ એટલે ખાવા તો જોઈને બા, માણા ખાવા આટું થઈને તો કામ કરતા હોય.
આ મારી જેટલું, મારી કરતા વધારે તો આ થઈ ગયું છે, હજી તારે કેટલું કરવું?
હું તમારી કરતા વધારે છું.
હવે છે ને મારે તને 3 તકનું એક જ તક દેવું.
એ બા, મને આમ હે ને 24 કલાક કામ કરાઈ જો, પણ મારે ખાવાનું ઓછું ન કરતા. મને બધું હાલ છે પણ ખાવા વગર નહીં હાલે. અને હું તો શું કહું છું, મારે જયા પાર્વતીનું વ્રત નથી રહેવું. મારે કીધું ભૂખું રહેવું નથી સહન થતું.
ના, તારે રહેવું જ પડશે. અને આ તારે પેલું થોડું છે. એલી એલી ક્યાંક ઓલામાં તે ખાઈ નથી લીધું ને?
ના ના બા, મેં કઈ ખાધું નથી.
હે?
મેં ખાલી એક ખારેક ખાધી હતી.
એલી આ મોરાને ખારા હોય, આમાં નો ખારે ખવાય.
તો એ મોળી જ કહેવાય ને, એ થોડી ખારી હતી બા. મેં તો એમાં ચટણી મીઠું નાખેલું.
તે મને તો તારા બાપા એમ કેતા હતા ખારેક એટલે ખારેક કહેવાય.
હા, હાલો ને બા, અંદર જઈને કાંઈક ખાઈ.
હાલ, એ ખાવાનું નામ જ નથી લેવાનું થાતું.
હાલો. આ તો હું હુઈ જાઉં.
આ પૂજા કરતી કરતી આવી, દીવા કરતી કરતી
આ તો હાલો ને હું તમને દીવા કરી દઉં.
આ ઘરનું કામ મૂકીને લઈ ગઈ તો કરે કોણ? તાર બાપો થોડો કરશે. હાલ.
ના ના, હું કરીશ. હાલો. સારું કર્યું ઓલી વરસાડીએ હે ને મોઢું ફાડ્યું નહીં કે હશે હે ને ઓલો યોગલો આવ્યો હતો અને અમને બેયને આવી વાતો કરતો હતો. જો મારા બાને ખબર પડે ને તો તો બટા રવિના તું તો ગઈ, તારા રામ રમી જાય. આ આવી બા.